તો મિત્રો, આપણે ફાઇનલી ઉમણીયોદર તો પૂગી ગયા છીએ. ઉમણીયોદર તમને બતાવતા પહેલાં તો અમે તમને રસ્તો બતાવી દઈએ છીએ. આ નેશનલ હાઈવે કહેવાય છે, જો કે આ જાય છે ભાવનગર જાય છે, ને આ મિત્રો સોમનાથ વેરાવળ જાય છે, ફોર લાઈન કહેવાય છે. તો આપણે આ જો અત્યારે હાલ ઉમણીયોદરથી હાલવાનું છે, તો વિડીયોમાં બને રહેજો. તો અહીંયા મિત્રો તમે જોવો તો રસ્તે પણ બોડિયા બાપુના મારેલા છે. અત્યારે થોડોક રસ્તો ખરાબ છે. આ તમે જોવો, આજે તો શરૂઆત છે, અત્યારે ગાડી હરખી હાલે એમ નથી, તો એ તમારા માટે પર્યાણ લીધું બોડિયું. તમે જોવો રસ્તો કેવો ખરાબ છે. આ તો તમને બતાવાય નહીં, પણ બતાવવું પડે, કેમ કે કાકડી જેને જે લોકો કથાની વાટે હોય છે. તો મિત્રો, આપણે અત્યારે જોવો તો સોકડી કહેવાય છે, જે અહીંથી હું તમને બતાવું કે આ રસ્તો આપણે જાય છે શેદડા, આ બાયપાસ કહેવામાં આવે છે. અને આપણે જવાનું છે તરેડ, કેમ કે આ રસ્તો તરેડ ગામમાં જાય છે ડાયરેક્ટ. ને આપણે જે તરગાલાથી રસ્તો હાલ્યા હતા ને, એ રસ્તો તરેડ ગામમાં બે જગ્યાએ ભેગો થાય છે, જેથી કરીને તમને કોઈ આંટિયા ન ચડીએ. એટલે અમે તમને હવે વિડીયો બને રહેજો, કેમ કે હવે તમને રસ્તો બતાવી દઈએ. આપણો મેન રસ્તો અહીંથી કાકીડી જવાનું છે, અહીંથી ચાલવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો.
ફરી એકવાર આપણે જે રસ્તો નવેસરથી બતાવવા આવીએ છીએ. ત્યારબાદ મિત્રો આ રસ્તો જાય છે બગદાણા અને અહીંથી રાજાવદર પણ જવાય છે. અહીંથી બગદાણા 18 કિલોમીટર છે. ત્યારબાદ જે મારી બાજુમાં જે બીજો રસ્તો છે ને એ આપણે જવાનું છે કાકીડી. તો હવે કાકીડીમાં કેટલું આયોજન શું અને કેવું શું એ તો એવું આયોજન શું, તો તમે બની રહ્યો તો તમને બતાવીએ. તો મિત્રો તમે અમારા ગયા વખતના વિડીયોમાં જોયું હતું કે આપણે જે સંપૂર્ણ એક ડોમનું કામ ચાલુ હતું અને અત્યારે જો આ એક સંપૂર્ણ એક ડોમ ઊભો થઈ ગયો છે.
વચ્ચેનો નડે એક જ.
જે વરસાદ અત્યારે હાલમાં તો વરસાદ ચાલુ જ છે ઝરમર ઝરમર, પણ રહેવા માટે અને જમવા માટે ઘણો મોટો ડોમ ઊભો થઈ ગયો છે અને હજી આજુબાજુમાં ઘણા બધા ડોમ આવવાના છે.
એને ખાલી આમ જ લેવાનો.
અને મારી બાજુમાં જુઓ તો ખેતરમાં પણ સાફ સફાઈ થાય છે. ત્યારબાદ તમે જુઓ તો એમના વાહનો પણ પડ્યા છે, ટ્રેક્ટર છે, રોલ છે, જુઓ તમે એ સામેના ડોમમાં પડ્યા છે. અને હજી એક બાજુ કામકાજ ચાલુ છે. એ હજી જો વરસાદ ને એવું રહે તો હજી તમને બધું બતાવીએ, કેમ કે આ બાપુનો કથા મંડપ ને એ બધું સંપૂર્ણ તમને બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે જે કથા જે મંડપ ને બધું નાખે છે તો તેમના માટે જો તમે અને ત્યારબાદ તમે મારી પાસે જો ફ્રીજની પણ સુવિધા અને ટેબલ પણ જો ઘણી બધી સુવિધા છે. બકડીયું છે, શાક બકડું પણ પડ્યું છે. અમે આમે જો લાડવા ગાંઠિયા છે વગેરે. તો હજી હું તમને બતાવું, કેમ કે આપણે જો તમે ફ્રીજમાં જેમ કે દહીં ને એવું બધું હોય છે. તો હજી આ બધું હાલો તો જેમ અહીંયા જોવો તમે જો કેટલું બધું પાછળ આ છે, પછી ભૂકી છે, મીઠું છે. ત્યાર બધું તો અહીંયા શાક મસાલો પણ પડ્યું છે. અહીંયા ભજીયાનો પણ પ્રોગ્રામ કરવામાં આવે છે. જુઓ તમે, પછી અનેક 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 વાનગીઓ બનાવવામાં આવે છે જે મંડપના કામ કરે છે તેમના માટે. અને ત્યારબાદ તમે જુઓ તો ગ્રેવી મશીન. અને અહીંયા મિત્રો એક કરી ગામ દ્વારા પણ બંધ કરેલો છે. વિડીયોમાં બન્યા.
તો મિત્રો, આપણે ગયા વખતે વિડીયોમાં જોયું હતું કે અહીંયા ખડ ઊભેલું હતું ને ત્યારબાદ તમે જોવો તો અત્યારે રોલ બોલ હાકીને કેવું વ્યવસ્થિત રીતે કરી નાખી છે જગ્યા. કેમ કે હજી કામકાજ તો ઘણું બાકી છે. તો હજી સામે પણ મંડપ નખાય છે અને હજી તમને ઘણી જગ્યા બતાવવાની બાકી છે. કેમ કે આ તો ડોમનું તૈયાર થઈ ગયું બધું, જે મંડપ નાખે છે એનું બધું હતું રસોડાનું. અને અહીંયા લાકડા પણ ઘણા બધા આવી ગયા છે, એ હજી તમને બધું બતાવીશું. તો જુઓ તમે કેટલી સરસ મજાની ઘણી જીગા જીગા સાફ થઈ ગઈ છે. તો જુઓ તમે, ત્યારે ગયા વખતે ગારો હતો, આ વખતે બધી રીતે વરસાદ નથી આવ્યો એના કારણે છે ને બહુ વ્યવસ્થિત રીતે કામ થઈ ગયું છે બધું. તો વિડીયોમાં બન્યા રહે. તો મિત્રો, તમે આ મારી પાછળ જોવો તો હજી બીમ પડ્યા છે, જે બધી નોખી નોખી જગ્યાએ બીમ પડ્યા છે. જેમ કે બધી અલગ અલગ જગ્યાએ મંડપ નાખવાના છે. અને તમે જોવો તો હેઠાનો એક્ઝેક્ટ લેવલ કરી નાખેલું છે, જેથી રોલ હકારી દીધો છે. અને સામે જોવો તો સામેના ખેતરમાં પણ જે મંડપ ઊભો થાય છે. અને ત્યારબાદ હજી કામકાજ તો હજી બધું ઘણું બધું બાકી છે, કેમ કે બધી નોખી નોખી જગ્યાએ અલગ અલગ બધા ડોમ ઊભા કરવાના છે. જેમ કે કથા મંડપ છે, રસોડું છે, એમ અલગ અલગ બધી સુવિધા કરવાની બાકી છે. અત્યારે તો હજી વાર છે મહિના દિવસની, પણ તમને જોવો તો હજી મારી બાજુમાં સામે એક્ઝેક્ટ મારા હાથની સામે ઈટું છે, બણતણ છે. ત્યારબાદ અહીંયા જોવો તો સ્પેશિયલ વડલા હેઠે બધો મંડપનો સામાન રાખવામાં આવ્યો છે, જે ઇલેક્ટ્રોનિક છે, જેથી કોઈને કાંઈ દુર્ઘટના થાય નહીં એવું બધું છે. તો હજી વીડિયો બન્યા રહેજો, કેમ કે હજી તમને બીજી બીજી જગ્યા બતાવું. તો મિત્રો, અત્યારે અમે હાલતા હાલતા હજી જઈએ છીએ, કેમ કે હજી ઘણી બધી જગ્યાએ શૂટિંગ લેવાનું બાકી છે. કેમ કે હજી એક બે જગ્યા બાકી રહી જાય એમ એવું પછી વિડીયોમાં દેખાડે નહીં, એમ કહેતા તમને વીડિયો બધો ફૂલ વીડિયો બતાવી દઈ. કેમ કે અત્યારે તમે જોવો તો અત્યારે આ બાજુમાં બધી ખુલ્લી જગ્યા થઈ ગઈ છે, જેમ કે ત્યાં જે બધું કામકાજ કરવાનું બાકી છે. અને આ બધા ઈટું બીટું બધી પડી છે, ત્યાં હજી બધું કામકાજ બાકી છે. અને હજી સામે જેસીબીનું કામકાજ ચાલુ છે, ન્યાય તમને જઈએ છીએ તો બતાવીએ. તો પહેલાં હજી તમને બતાવી દઈએ જે બીજું કામકાજ ચાલુ છે એ મેન એ. ને આ જો અમારે આ સા દેવા જાય છે, જુઓ તમે. તો અત્યારે આપણે જે મેન કામ છે નાહવાનું છે એ બધું જે બને છે એ તમને બતાવી દઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જ્યાં વખતે શુક્રવારે તમને દેખાડ્યું હતું કે ત્યારે આટલું બધું કાંઈ કામકાજ તો ચાલુ નહોતું અને તમને ખેતરમાં ને બધે તો દેખાઈ ગયું. તો અત્યારે જુઓ તો તમે નાહવા માટે અને એના માટે જુઓ તમે સોકડીને એવું બધું બને છે. અહીંયા જુઓ તમે આ બધા કડિયા બેઠા છે, આ પાણીના ટાંકા હાટું આ બધું બને છે, પાણી ટાંકાને એ બધું મૂકા છે. અને હજી તમને આગળ બતાવીએ, કેમ કે હજી આગળ ઘણો બધો લાકડાનો સ્ટોક છે એ પણ તમને બતાવીએ. ને હજી આમાં ઘણું કામકાજ તો બાકી જ છે, કેમ કે તમે જુઓ તો ખેતર ખાલી જ દેખાય છે, અમુક જગ્યાએ નિશાન પણ મારેલા છે જે સફેદ પટ્ટી કરીને છે એ. તો વિડીયોમાં બન્યા રહેજો.
ઝૂમ ઇન ઝૂમ આઉટ કરતો જવાનું. આમ લીધું, ત્યાંથી પાછું માઇનસ આપી દેવાનું.
તો મિત્રો, તમે જુઓ તો અત્યારે બધા કડિયા કામ ચાલુ છે. જુઓ તમે, બધે બધે નોખું નોખું પોતપોતાનું કામ લીધું છે. અહીંયા ઈંટું છે, જેમ કે વેકરો છે, જે ટાંકા રાખવાનું છે ને એ બધી બનાવવાની છે સોકડી. તો મિત્રો, ત્યારબાદ આપણે જે સોકડીનું કામકાજ તમે અત્યારે જુઓ તો લાકડા ઘણા બધા સ્ટોક આવી ગયો છે. કેમ કે જે કથાની મહિના દિવસની વાર છે, તો અત્યારથી લાકડાનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે. અને હજી જે બાપુનું જે કથા મંડપ બેસવાનું છે એ જગ્યા ઉપર જઈએ છીએ. કેમ કે હજી અલગ અલગ જગ્યાએ જે કામકાજ તો બધું બાકી જ છે. આ તો હજી લાકડા ઓછા કહેવાય. હજી હું તમને બતાવીશ આગલા વિડીયોમાં. મિત્રો, મારા જ્યાં વિડીયોમાં આપણે માંડવી તમને દેખાતી હતી, કેમ કે અત્યારે તો ઘણું કામકાજ શરૂ થઈ ગયું છે. કેમ કે અત્યારે તમે જોઈ શકો છો કે જેસીબીથી બધું કામકાજ ચાલુ છે. ત્યારબાદ તમે જુઓ તો સામે બધે ઝાડવા વાડવા બધું એવું બધું કપાણ ચાલુ છે. તો તમે જુઓ અત્યારે કેવું કથાની ફૂલ તૈયારી થઈ છે. કેમ કે જ્યાં વખતે તો માંડવીને એવું હતું, અત્યારે જો તમે જેસીબી બીસીબી મારીને કેવું કમ્પ્લીટ સાફ સફાઈ કરે છે. અને એક જે રોડની સામે જ છે ને અહીંથી તમને બધું સામેથી બધું દેખાય. તો મિત્રો, તમે જોવો તો અહીંયા જેસીબીથી બધું કામકાજ ચાલુ છે. કેમ કે અત્યારે તમે જોવો તો બધું રસ્તો ને બસ્તો બધું સાફ સફાઈ થાય છે. તો આ અમે જ્યાં વખતે તો બધું કામકાજ ઓછું હતું, પણ તમે જોવો અત્યારે જેસીબીથી કામકાજ બધું ચાલુ થાય છે. જોવા તમે આ યુટ્યુબમાં જોવા તમે કેમ પણ. તો અત્યારે તમે જોઈ શકો છો કે કેવી રીતે બધું હરખું કરે છે. જુઓ તમે, અત્યારે બધું હરખું થાય છે પ્લેન, કેમ કે બધું આવવા જવામાં કોઈને કંઈ નડે નહીં. તમે ત્યારબાદ જુઓ તો અત્યારે ઘણી બધી બધે સાફ સફાઈ કરી રહ્યા છે, કરે છે. તમે જુઓ અહીંયા ઝાડવા બાડવા બધે કાપીને બધા રીતે હવ રીતે. તો તમે જુઓ તો અત્યારે કેવી સાફ સફાઈ થાય છે. અને મિત્રો, અત્યારે આપણે અમે આવ્યા છીએ રામજી મંદિરે. તમે રામજી મંદિરનો કલર તો તમે જુઓ તો ગામમાં બધે એક સરખો જ કલર છે, તમે જુઓ તો. ત્યારબાદ આપણે જઈએ છીએ રામજી મંદિરે, કેમ કે અત્યારે હજી કામકાજ તો બધું બાકી છે. તો તમને સામે બાપુનું એક કથાનું બોડિયું દેખાય છે. અત્યારે તો બધું કામકાજ ચાલુ છે, તમે જુઓ અત્યારે કેવું સરસ મજાનું છે. તો ત્યારબાદ આપણે જઈએ રામજી મંદિર. તો મિત્રો, આજે આવીએ છીએ આપણે કાકડીના રામજી મંદિરે. તો તમને જુઓ, મંદિરની બહાર તો તમને બતાવી, પણ આ મંદિરની અંદર જુઓ તમે કેવું સરસ મજાનું છે. અને તમે જુઓ તો અત્યારે કેવો સરસ મજાનો કલર કરેલો છે. અને ત્યારબાદ તમે જુઓ તો હજી તો બધું કામકાજ ચાલુ છે, કેમ કે આ ભાઈઓ અત્યારે તો અમે આવ્યા તે પોરો ખાય છે, કેમ કે હજી અત્યારે અહીંયા જે આ હનુમાનદાની ઉપર છે એ દિવાલ જે કામકાજ ચાલુ છે. તો તમે જુઓ, હજી લાદી ઘણું બધું પડ્યું છે.
SG blog channel છે ને?
હા, એ છે. વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરવાનો, શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા વિડીયો આવા નવા આવતા રહેશે અને અમારો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે.